નાનાપોઢા ખાતે યોજાયેલ આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત યોજાયેલી સભામાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ કેન્દ્ર તથા રાજ્ય સરકાર સામે કડક શબ્દોમાં આક્ષેપો કર્યા હતા. આદિવાસી હકો, જમીન અને અનામતના મુદ્દાઓને લઈને તેમણે આક્રમક સંબોધન કર્યું હતું. ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ડેડિયાપાડા સહિતનો વિસ્તાર અનુસૂચિત 5 હેઠળ આવતો હોવા છતાં pesa act, samata judgment અને સુપ્રીમ કોર્ટના અનેક આદેશો હોવા છતાં છેલ્લા 30 વર્ષથી ભાજપ સરકારે એક પણ જોગવાઈનો યોગ્ય અમલ કર્યો નથી. તેમણે જણાવ્યું કે ચૂંટણી દરમિયાન વિકાસના મોટા વચનો આપવામાં આવે છે, મૂળભૂત સુવિધાઓના પ્રશ્નો આજે પણ યથાવત છે. રોજગાર, શિક્ષણ તેમજ તમામ પ્રશ્નો આજે પણ યથાવત છે. રોડ, ડેમ, હાઈવે અને કોરિડોરના નામે આદિવાસી વિસ્તારોમાં જમીન હડપવાની નીતિ અપનાવવામાં આવી રહી હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે. વાપીથી શામળાજી નેશનલ હાઈવે સહિતના પ્રોજેક્ટોમાં પણ ખેડૂતોને યોગ્ય વળતર મળતું નથી, જ્યારે અન્ય વિસ્તારોમાં 5 ગણું વળતર આપવામાં આવે છે તેવો પણ દાવો તેમણે કર્યો હતો.
જે વલસાડના નાનાપોંઢા ખાતે ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો અહીંયા અમારી સાથે ઉપસ્થિત રહ્યા અને ખાસ કરીને અહીંના કપરાડાના આગેવાન દસકાભાઈ, ધીરુભાઈ અને નીતિનભાઈ જેવા આગેવાનો 500થી પણ વધારે કાર્યકરો સાથે આજે આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે. એમનું સહર્ષ અમે સ્વાગત કરીએ છીએ. જે પ્રકારે આ વિસ્તારોમાં એ નેશનલ હાઈવે 56 હોય, આ વિસ્તારના કોઈ પણ કોરિડોર હોય કે આ વિસ્તારમાં જે પણ કોઈ કંપની આવવાની હોય કે કોઈ પણ જાતના હાઈ ટેન્શન ટાવર ઊભા કરવાના હોય તો કોઈ પણ જાતની ગ્રામસભાની સંમતિ વગર, ગ્રામસભા નામંજૂરી અસહમતિનો ઠરાવ આપતી હોવા છતાં તે બારોબાર મંજૂરી કરી દઈને અહીંના પોલીસ અધિકારીઓ, સત્તાધીશો ખેડૂતો પર જમીનો છીનવીને પ્રોજેક્ટનું અમલીકરણ કરી દે છે. ત્યારે એની પણ આજે ચર્ચા થઈ છે. સાથે સાથે વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત ઘણા વર્ષોથી દાવાઓ આપેલ હોવા છતાં આજ દિન સુધી સરકારે મંજૂર નથી કર્યા, પેન્ડિંગ છે, એની પણ ચર્ચાઓ થઈ છે. સાથે આ વિસ્તારમાં જે પ્રકારે મધુબન ડેમમાં લોકો વિસ્થાપિત થયા, એમને સરકારે દર પરિવારમાંથી એક જણને કાયમી નોકરીનું વચન આપ્યું હતું, સિંચાઈના પાણી અને મફત લાઇટનું વચન આપ્યું હતું, તે આજ દિન સુધી એમને નથી મળ્યું. જમીન સામે જમીન પણ નથી મળી. ત્યારે રોજગારી પણ અહીંયા નથી. રોજગારી માટે જે લોકો સેલવાસા, દમણ અને વાપી જાય છે એમનું પણ ત્યાં યુવાનોનું 12-12 કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે અને એક શ્રમિક તરીકે, દાડિયા મજૂર તરીકે જ એમને કામ કરવામાં આવે છે. જેવી અનેક બાબતોની અમે આજે ચર્ચા કરી છે અને આનું નિરાકરણ સરકાર લાવે એવી અમે આવનારા વિધાનસભામાં માંગણી કરવાના છે. અને જો સરકાર આનું નિરાકરણ નહીં લાવશે તો આ વિસ્તારના ખેડૂતોને અમારા બજેટ સત્ર દરમિયાન ગાંધીનગર ખાતે બોલાવીશું અને સરકાર સામે જલન આંદોલનો પણ અમે કરીશું.
હું નાનાપોઢા ખાતે ગુજરાત જોડો યાત્રામાં ઉપસ્થિત રહ્યા અને હાલે હું સરપંચ તરીકે માંડવા આપણે આજ સુધી સરપંચના કામકાજ કરતા હતા અને કોંગ્રેસમાં ઘણા વર્ષ રહ્યા અને આજે ચૈતરભાઈ વસાવા નાનાપોંઢા આવ્યા અને એની વાત સાંભળીને ઘણીવાર અમે સોશિયલ મીડિયામાં બધે જ અમે જોઈ અને એના સાથે જોડાવા જેવી છે, તો આજે હું ચૈતરભાઈ વસાવા સાથે જોડાયા ને આજે હું આજથી આમ આદમી જોઈન્ટ કરી અને નાનું મોટું હવે જે કાર્ય આપુને કામકાજ સોંપશે એ કરશું એવી મારી.
તમારી સાથે સાથે કેટલા લોકો આજુબાજુ વિસ્તાર છે?
મારા સાથે 300થી 400 માણસ સાથે જોડાયા છે.
હા.
નમસ્કાર, હું રાજેશ રાઉત, આમ આદમી પાર્ટી પ્રમુખ, કપરાડા, નાનાપોંઢા. આજરોજ નાનાપોંઢા ખાતે ગુજરાત જોડો જનસભા અંતર્ગત ધરમપુર, પારડી, ઉમરગામ અને વલસાડ જિલ્લાથી હજારો લોકોની જનસંખ્યા ઉમટી પડી હતી, જેમાં અમે જેના વર્ષોથી ઇંતજાર કરી રહ્યા હતા, જેના રાજનીતિમાં કપરાડા તાલુકામાં પરિવર્તન કરવા માટે જેના અમે ચપ્પલો ઘસી નાખ્યા, એવા અમારા માંડવા ગામના સરપંચશ્રી અને ગુલાબભાઈની મહેરબાનીથી દસમાભાઈ ધનારિયા જે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, એમનું અમે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે આજ રોજ જે સભામાં ઉપસ્થિત રહ્યા જનમેદની, એનું પણ અમે આભાર માનીએ છીએ. સાથે પત્રકાર મિત્રો, પોલીસ મિત્રો પણ ઘણી સંખ્યામાં હાજર રહ્યા અને સેવા સહકારને સાથ આપ્યો, એનો પણ અમે